New Holland છત્રીસો ટુ વન ઓનર, બે હજાર ચૌદનું મોડલ, કંપની કલર, પચાસ એચપી. આટલામાં ટચિંગ મારેલો છે કલર, આમાં ક્યાંય કલર મારેલો નથી. છત્રીસો two, power steering, side gear, oil brake, double clutch. પ્લેટોમાં colour નથી થયેલો, કંપનીનો છે એમને. પંખામાં કલર નથી થયેલો, ઓરિજિનલ આખું કંપનીના પંખા. પેટી લાગેલી પાછળ, પેટી નવી જ છે. કંટ્રોલ વાલ્વ ગેંગનો ઉપયોગ નથી કરેલો. હાઇડ્રોલિક હાઇડ્રોલિક એક નંબર, બે લીપું ચાલુ છે. સ્પીકર હજી કંપનીના પંખામાં એવા રહે બે બધે. કટકા સાફ્ટિંગ આવે, ક્યાંય ખુલેલું નહીં, કંપની ફિટિંગમાં આખે આખું છે. એન્જિન હજી પંચ્યાસી નેવું ટકા એન્જિન છે. એન્જિનમાં સેજે વરાળ નથી આવતી, માઇનોરે. આગળ બમ્પર ગાર્ડ લાગેલું. પાવર સ્ટેરિંગ પરફેક્ટ કામ કરે છે, ધુમાડો નથી કાઢતું સેજે.